જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.
જય જોહોર, જય આદિવાસી. આજે પંદ આજે નવમી ઓગસ્ટને આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ તરીકે જ્યારે યુનોના એકસો ને ત્રેવીસ દેશોએ જ્યારે ઓગણીસો ને ચોરાણુંમાં એને ઘોષિત કર્યો અને ઘોષિત કર્યો ત્યારે એના માનમાં વિશ્વના ચારસો કરોડ આદિવાસીઓ આજે આ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવી રહ્યા છે. આજની ખુશીની વાત મારે એ કહેવી છે કે આ દેશની અંગ્રેજોની સરકાર સામે જે ક્રાંતિકારી લડાઈ કરીને પંદરમી નવેમ્બરના રોજ અઢારસો પંચોતેરમાં જન્મેલા એવા આપણા બિરસા મુંડા ભગવાને જ્યારે આ દેશના માટે પોતાનું બલિદાન આપ્યું, એના માનમાં આજે આ બોડેલીના અલીપુરાના ચોકમાં એમનું આજે અનાવરણ કરી રહ્યા છે. ત્યારે સૌ આદિવાસીઓ, તમામ બોડેલીના મારા તમામ સંપ્રદાયના ભાઈઓ, તમામ કોમના ભાઈઓ આજે એકજૂથ થઈને અમને સહકાર આપેલ છે. બસ અભિનંદનને પાત્ર છે અલીપુરાની જનતા. આપણા અલીપુરા પર જે દેશના જે સર્વોચ્ચ કહેવામાં આવે કે જેને કાયદાકીય શાસ્ત્રીના ભગવાન કહેવાય એવા બાબા આંબેડકર સાહેબની મૂર્તિ પણ બાજુમાં ટૂંક સમયમાં અનાવરણ કરવામાં આવશે એવું અમે લોક ચર્ચા ચલાવી રહ્યું છે અને અમે સહકાર આપી રહ્યા છીએ.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સમગ્ર સમાજ અને આદિવાસી સમાજ જે ખરેખર આ મૂળ નિવાસી તરીકે પ્રસ્થાપિત થયેલો છે, આજે અલીપુરા ચોકડી ઉપર એમની પ્રતિમાનું માનનીય સરપંચ શ્રી અલીપુરા વીડી રાઠવા સાહેબના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ બદલ અમે સમસ્ત આદિવાસી ભાઈ બહેનોને ખૂબ ખૂબ અને સમગ્ર સમાજ અહીંયા ઉપસ્થિત રહ્યો એમને પણ શુભકામનાઓ પાઠવ્યા છે. અને સાથે સાથે માનનીય સરપંચશ્રીએ એમની લાગણી અને ભારતના દેશના બંધારણના ઘડવૈયાની જે પ્રતિમા બાજુમાં મૂકવાની જે જાહેરાત કરી છે એ બદલ ખૂબ લાંબા સમયથી જે પ્રશ્ન ગૂંચમાં હતો, આજે એ ગૂંચ આજે આદિવાસી દિવસ નિમિત્તે એ ગૂંચને ઉકેલવામાં આવી છે. એ બદલ સમગ્ર સમાજ માનનીય વીડી રાઠવા સાહેબ અને બોડેલીની તમામ જનતાનો અને દરેક સમાજનો આભાર માને છે. જય હિન્દ, જય આદિવાસી. કોમી આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે લઘુમતી સમાજ દ્વારા ઠંડા પીણાનું જે વિતરણ કરવામાં આવ્યું છે એ ભારત દેશની અંદર ભાઈચારા અને સમગ્ર સમાજની એકતાનું જે પ્રદર્શન કરવામાં આવ્યું છે એ બદલ સમગ્ર મુસ્લિમ બિરાદરોને આ તબક્કે આદિવાસી સમાજ દ્વારા અને સમગ્ર સમાજ દ્વારા અભિનંદન પાઠવવામાં આવે છે.
આજે વિશ્વ આદિવાસી દિવસ હોય અને વિશ્વ આદિવાસી દિવસે છોટાઉદેપુર જિલ્લાના અંદર હરેક વર્ષના જેમ આજે પણ તહેવાર સ્વરૂપે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને હરેક વર્ષના જેમ મુસ્લિમ ભાઈઓ અને અગ્રણીઓ દ્વારા આદિવાસી ભાઈઓની ઠંડા પીણાની મેજબાની કરી તેઓનું સ્વાગત કરે છે અને મુસ્લિમ સમાજ અને આદિવાસી ભાઈઓ એક જ પરિવારના છે અને તે સાથે રહેશે એવા ઊંડે ઊંડા મેસેજ સાથે આ પ્રોગ્રામનું હરેક વર્ષ આયોજન કરવામાં આવે છે.
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અમારા છોટાઉદેપુર જિલ્લા બોડેલી તાલુકો બોડેલી તાલુકો અને બોડેલી શહેરમાં પણ મહાદેવ મંદિરથી અલીપુરા ચોકડી સુધી રેલી સ્વરૂપ આવી અને અમે છોટાઉદેપુર જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી ઠંડા પાણી અને ફૂલહારથી એમનું સ્વાગત કર્યું. એ બદલ અમારા તમામ જિલ્લાના આદિવાસી, ગુજરાતના, દેશના તમામ આદિવાસીઓને હાર્દિક શુભકામના, શુભેચ્છા.
આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિ આદિવાસી દિવસ તરીકે જાહેર કરેલ છે, ત્યારે અમારે બોડેલી ગામમાં મહાદેવ મંદિરથી આદિવાસી ભાઈ બહેનોએ રેલી કાઢી છે અને રેલીમાં અમે બોડેલી અલીપુરા ચોકડી પર ઠંડા પીણાની વ્યવસ્થા કરી છે અને એમને ભવ્ય સ્વાગત કરી, ઠંડા પીણા આપી અને એમનું ભવ્ય સ્વાગત કરીએ છીએ.